સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સોમનાથ પ્રવાસ પૂર્વ સાંસદ સભ્યો મંત્રીઓની સોમનાથ મુલાકાત

કેમેરા અંદર ગયા ભાઈ લેજો બંધ કરો બસ

વિજુ કર અમે બોલે રી હવે લઈ લે તો બોને લેવાના છે બોલે રી લાવ સોનો લઈ બટ ચા ચેક કરી લે હાલો બાકી આ 6 ઓર એક તો છે

અતુટ શ્રદ્ધાના એક હજાર વર્ષ બોતેર કલાક અખંડ ઓમકાર સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી એ માની મોદી સાહેબના એક વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે આઠ નવ દસ અને અગિયાર ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માની મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે ખાસ કરીને સોમનાથ મહાદેવ એ આપણા ગુજરાતમાં છે ત્યારે સોમનાથનો ભૈવન દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે સંઘર્ષનો પણ ઇતિહાસ રહ્યો છે મને જણાવતા આનંદ થાય છે સમગ્ર કાર્યક્રમ એ બે હજાર એક હજાર છવ્વીસમાં સૌ પહેલી ચઢાય એ આપણા સોમનાથ મહાદેવ ઉપર કારણ કે આપણા સોમનાથ દાદા એ શ્રદ્ધાનું પ્રતિક તો છે જ પણ ધાનાઢ્ય નું પ્રતિક આપ સૌ ઇતિહાસ જાણો છોડે વિશેષ નથી કહેવું અનેક વાર પ્રયાસો કર્યા પણ દાદાની કૃપા હોય અને એમાં શૌર્યતાના પ્રતિક રૂપે અનેક લોકોએ શૌર્ય બતાવીને કે પોતાના જાન પણ નોછાવર કર્યા છે જીવ ઉપર આવી ગયા દાદા એમને નિમિત્ત બનાવ્યા અમને એવું લાગે છે કે મોદી સાહેબને જ આવો વિચાર કારણ કે આપણે જાણીએ છીએ કે આ પર્વે સો વર્ષ થયા હશે બસો થયા હશે પાંચસો થયા હશે પણ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમને જે વિચાર આવ્યા એ વિચાર તરીકે આપણે અયોધ્યાને લઈ શકીએ આપણે મહાકાળી માતાના મંદિરને લઈ શકીએ આપણે કાશી વિશ્વનાથને લઈ શકીએ આપણે મહાકાલેશ્વરને લઈ શકીએ આપણે દ્વારકાને અંબાજીને લઈ શકીએ આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે જે પ્રકારે આપણા આસ્થાને ધર્મના શ્રદ્ધાના કેન્દ્રો છે એમાં અનેક પ્રકારના ભગવાને નિમિત્ત બનાવ્યા માતાજી નિમિત્ત બનાવ્યા અને આપણે આપણે સૌ આજે ગૌરવ અનુભવી છે કે નવી પેઢી પણ એ આસ્થાને શ્રદ્ધાના કેન્દ્રમાં જોડાય માની મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના છે દસમી તારીખે લગભગ સાડા પાંચ કલાકે માની મોદી સાહેબ અહીં હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથના દર્શને એ પધારવાના છે આપણા માટે ખુશીની વાત છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ તંત્ર એ કરી રહ્યો છે માની મોદી સાહેબ પીએમઓનું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણી અર્જુનભાઈ પ્રદ્યુમનભાઈ કૌશિકભાઈ ત્રણેય મંત્રીશ્રીઓ માની હર્ષભાઈ બે દિવસ પહેલાં આવીને ગયા છે સરકારે એપોઇન્ટ કર્યા છે તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ અમારા સ્થાનિક આગેવાનો માની જગદીશભાઈ વિશ્વકર્મા સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એના માટે એણે પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ તો માની મોદી સાહેબ વડપણનું આપણું આ ટ્રસ્ટ એમનો પણ મીટિંગ થવાની છે સાહેબ ઐતિહાસિક શૌર્ય યાત્રા પણ નીકળવાની છે હું બધી જ વિગત આપને કહી રહ્યો છું ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે એક હજાર વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિના પ્રતિક સમા સોમનાથ મહાદેવ એ આજે પણ અડગ ઊભું છે એની ઉજવણી કરવાનો યુવાનોને સાંસ્કૃતિક ઓળખ કરવાનો આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે દેશના તમામ મંદિરો શિવ મંદિરોમાં મેં કહ્યું એમ બોતેર કલાકની અખંડ ઓમકાર નો જાપ થાય અહીંયા લગભગ મને જણાવતા આનંદ આવે છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે એ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવ્વીસ એ ચડાઈ કરીને એક હજાર વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન વર્ષ એ સમન્વય પણ સુભક સમન્વય છે જવાહરલાલ નહેરુએ આ જીર્ણોદ્ધાર માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોધારનો સંકલ્પ કર્યો જોડી ફેલાવીને એક પ્રકારે ભીખ માગીને આપણા સોમનાથ દાદાનો જીર્ણોદ્ધાર કરાવ્યો આજે મોદી સાહેબના નેતૃત્વની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોમનાથની ગાથા આક્રમણ અને વિનાશ દ્વારા નહીં પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે સોમનાથ મંદિર આજે વિશ્વમાં ભારતની સાંસ્કૃતિક ઓળખ ધાર્મિક આધ્યાત્મિકતા પરંપરા અને આત્મવિશ્વાસનો પર્યાય બન્યો છે ત્યારે પહેલું જ્યોતિર્લિંગ આપણા સૌ માટે મને કહેતા આનંદ થાય છે કે આઠ નવ દસ શિવભક્તિ ભજન અને લોકડાયાનું આયોજન પણ થયું છે ત્રણ હજાર ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે એક હજાર આર્ટિસ્ટ પાંચસો બાર અને પાંચસો અંદર શંખનાથ થવાનો છે પચીસો જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે અંદર પંડાલમાં એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહે છે એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે બાર જે આપણા દર્શનાર્થીઓ છે ચાર ટ્રેનો રોજ આવવાની છે આઠ નવ અને દસ રાજકોટથી એક ટ્રેન અમદાવાદથી એક ટ્રેન સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ સ્વયં આપણા વાહનો લઈને આવીએ કારણ કે આવો પર્વ એ આપણા ભાગશાળી છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છે એવા વખતે ઉજવાઈ રહ્યો છે અદભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે શૌર્યયાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ શૌર્યયાત્રામાં ઘોડાઓ એ શૌર્યનું પ્રતિક છે એ પણ મંત્રી મોદી સાહેબના આ રોડ માં આગળ રહેવાના છે મંદિરની બહાર સરદાર સાહેબની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવાના છે અદ્ભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી મેં કહ્યું એમ આ યાત્રા છે અનેક લોકોને આવકારવા માટે થનગની રહ્યા છે ખૂબ મોટી ભીડ એ એકઠી માનની મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી એના સાક્ષી બનવા માટે આવવાના છે કુલ વીસ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજો થવાના છે બત્રીસ બ્લોક અમે ક્લસ્ટર બનાવ્યા છે દોઢસો મીટરના જેના કારણે લોકો આવતા હોય એમને મુશ્કેલી ન પડે અને વ્યવસ્થા સરસ મજાની બને હમીરજી સર્કલ ખાતે યાત્રા એ સમાપ્ત થશે અને શંખ સર્કલ છે ત્યાંથી શરૂ થવાની છે આ તમામ યાત્રા અદભૂત રહેવાની છે સાધુ સંતો પણ એક જે પ્રકારે આપણી ભવનાથમાં રવેડી થાય છે એ પ્રકારની રવેડી પણ સંતો પણ ખૂબ આનંદમાં અને ઉત્સાહમાં કારણ કે એમનું મૂળ કામ કે મોદી સાહેબ સમગ્ર ભારત વર્ષમાં આગળ લઈ રહ્યા છે ત્યારે એ પણ થવાનું છે અભિવાદન ઝીલવા માટે હજારોની સંખ્યામાં એ લોકો જોડાવાના છે માની મોદી સાહેબ ત્યાં દર્શન કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને સમગ્ર વિશ્વને ભારતની અંદર એક સંદેશ આપણો ગૌરવવંતો શૌર્યનો અને સંઘર્ષનો આપણી આસ્થાના અતૂટ આસ્થાના એક હજાર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર આ મેસેજ એના માટે ખૂબ મોટી એક સભા એ પણ આપ જાણો છો એ પ્રકારે રાખવામાં આવી છે સૌરાષ્ટ્રના ખૂબ બધા જિલ્લાઓમાંથી એ સભામાં લોકો આવવાના છે ભારતીય જનતા પાર્ટીનું યુનિટ પણ સરકાર સાથે જોડાઈને આ આસ્થાને શ્રદ્ધાનું પર્વ બોતેર કલાકના અખંડ ઓમકારના જાપ સોમનાથ ચૌભેના પર્વની અંદર જોડાવાના છે મારે આપશોની વિનંતી છે આ શક્તિનું પ્રતિક છે મહાદેવ અહીંયા બી રાજે છે ત્યારે સમગ્ર ગુજરાતના લોકો સમગ્ર ભારત વર્ષના લોકો જે પ્રકારે સરકારે વ્યવસ્થા માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હર્ષભાઈના સહયોગથી કરી છે અદ્ભુત નજારાઓ અદ્ભુત આધ્યાત્મિકતાનો ભાવ એ પર્વ સાથે આ ઉજવણી એ કરવા જઈ રહ્યા છે સાહેબ કાર્યક્રમની માની મોદી સાહેબે આ મંદિરો એ માત્ર મંદિરો નથી એ માત્ર આસ્થાને શ્રદ્ધાનું પ્રતિક નથી વિકાસનું પણ પ્રતિક છે આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાનને નિમિત્ત બનાવ્યા એવું મહાપુરુષ છે એવા નરેન્દ્રભાઈ છે જે તત્વ ને સત્વલીન જૈનમાં છે અત્યાર સુધી કોઈના આ પ્રકારના વિચારો નથી આવ્યા આ મહાપુરુષ આપણે ભાગછાળીએ છીએ કે ભારત વર્ષને મળ્યા છે એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય બનારસ જાય અયોધ્યા જાય કાશી વિશ્વનાથ જાય અહીં આપણું મહાકાલી જાય અંબાજી જાય દ્વારકા જાય અદભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે હજારો લોકો અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે ટુરિઝમ વધ્યું છે નરેન્દ્રભાઈ એક અલગ વાળું વ્યક્તિત્વ મળ્યું છે ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું આપણે સૌ આસ્થાને શ્રદ્ધાનું પર્વ આપણા સ્વાભિમાનનું પર્વ એમાં આપણે સૌ તમારા માધ્યમથી પણ જોડાય એવી વિનંતી કરું છું અતૂટ આસ્થાના એક હજાર વર્ષ બોતેર કલાક અખંડ ઓમકારના જાપ સોમનાથ સ્વાભિમાન પર્વ નવી પેઢી એ જાણે આપણી શૌર્યતાને જાણે અને આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ સૈનથી થઈ શકે એ કરે સરકારથી થઈ શકે એ કરે પણ સૌ સાથે મળીને આ અદ્ભુત ઇતિહાસ ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ થેન્ક યુ થેન્ક ટ્રેનો નક્કી થઈ છે તમામ ધાર્મિક સંસ્થાઓ ધાર્મિક મંડળો મહિલા મંડળો આ ઉપરાંત પણ અલગ અલગ લોકોને જવાબદારી છોડી રમેશભાઈ થડુક રોજે લગભગ સાતસો આઠસો લોકો અલગથી બસો દ્વારા અહીંયા ઓમકાર જાપમાં બેસશે છે આપણે જાણીએ છીએ કે ભગવાનના સાનિધ્યમાં ભગવાનનું નામ લેવું મંત્રોચ્ચાર કરવા ઓમકારનો જાપ કરવો ઓમનો નાદ આપણે સૌ જાણીએ છીએ કે ઓમના નાદથી સ્વયં આપણે પણ ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ ભગવાનની પણ ઉર્જા મળે છે એક નવી ઉર્જા નવો ઉત્સાહ નવો ઉમંગ માની મોદી સાહેબ જ્યારે જ્યારે આવે છે ત્યારે એક ઈશ્વરના નવા વાઇબ્સ એમની સાથે હોય છે એની પણ અનુભૂતિ થશે સ્વયં ભગવાન સોમનાથ મહાદેવ બિરાજે છે ત્યારે એમની પણ ઉર્જા એ સમગ્ર આ કાર્યક્રમ દરમિયાન આપને પ્રતી થશે સમગ્ર વર્ષ દરમિયાન આ કાર્યક્રમ ઉજવાશે સમગ્ર મંદિરો છે એ મંદિરોમાં પણ સૌ પૂજારીઓ સૌ આસ્થાને શ્રદ્ધાથી જોડાયેલા લોકો એ સમગ્ર જ્યાં પણ કરવાના છે હું સરકાર વતી વિનંતી કરું છું પાર્ટી વતી વિનંતી કરું છું આ કોઈ એક વ્યક્તિનો સરકારનો ભાજપનો કાર્યક્રમ નથી આ આપણી આસ્થાને શ્રદ્ધાનો કાર્યક્રમ છે આપણા સૌનો કાર્યક્રમ છે આપણા સોમનાથ દાદાના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે થેન્ક યુ